નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 269 અને 270ની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ તે પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. જોઈએ વિગતો. કલમ નંબર 269, સંઘે નાખેલા અને વસૂલ કરેલા પણ રાજ્યોને સોંપી દીધેલા કરો. જોગવાઈ એવી છે કે સંઘ એટલે કેન્દ્ર સરકારે જે કરવેરા કેન્દ્ર સરકારે નાખેલ છે અને એની વસૂલાત પણ કેન્દ્ર સરકારે કરી છે, પણ એની રકમ એ રાજ્યોને સોંપી દીધી છે, એ અંગેની જોગવાઈઓ છે. ભારત સરકાર માલના વેચાણ અથવા ખરીદી અને માલની રવાનગી ઉપર કર નાખશે અને વસૂલ કરશે. એટલે કે કેન્દ્ર સરકાર માલના વેચાણ કે ખરીદી અને એની રવાનગી ઉપર કર નાખશે અને વસૂલ કરશે, પરંતુ 1 એપ્રિલ 1996ના રોજ અથવા તે પછી ખંડ 2માં જણાવ્યા પ્રમાણે રાજ્યોને સોંપશે. પરંતુ એ વસૂલાત કરેલા નાણાં એ કોને સોંપશે? રાજ્યને સોંપશે અને સોંપી દીધેલું હોવાનું ગણાશે. કેન્દ્રશાસિત પ્રદેશને મળવાપાત્ર ઉપજ તે સિવાયની આવા કોઈ વેરાની નાણાકીય વર્ષની ચોખ્ખી આવક ભારતની સંચિત નિધિનો ભાગ બનશે નહીં, પણ જે રાજ્યની અંદર જે વર્ષમાં વેરો નાખવામાં આવ્યો હોય તે રાજ્યને સોંપવામાં આવશે અને સંસદ કાયદા દ્વારા ઠરાવે તેવા વહેંચણીના સિદ્ધાંત અનુસાર તે રાજ્યો વચ્ચે વહેંચી આપવામાં આવશે. એટલે કે માલની ખરીદી, વેચાણ અને રવાનગી, ટ્રાન્સપોર્ટેશન ઉપર જે કર લાદવામાં આવે છે એ કેન્દ્ર સરકાર નાખે છે, વસૂલાત એ કેન્દ્ર સરકાર કરે છે, પણ એ રકમ એ રાજ્યોને સોંપી દેવામાં આવે છે. માલના વેચાણ કે ખરીદી અને માલની રવાનગી ઉપરના કરો કેન્દ્ર સરકાર દ્વારા લાદવામાં આવે છે અને વસૂલવામાં આવે છે, પરંતુ તેની ચોખ્ખી આવક સંસદથી કાયદા ઠરાવે તે રીતે રાજ્યોને વેચી દેવામાં આવે છે. એની ચોખ્ખી આવક રાજ્યોને વેચી દેવામાં આવે છે. જો કે કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી થતી આવી આવક એ કેન્દ્ર પાસે રહે છે. કલમ નંબર 270, કરવેરા નાખવા અને સંઘ અને રાજ્યો વચ્ચે વહેંચણી બાબત.
કરવેરા નાખવા સંઘ અને રાજ્યો વચ્ચે જે આવક છે એની વહેંચણી બાબત. અનુચ્છેદ 268, 268A અને 269માં અનુક્રમે ઉલ્લેખિત ડ્યુટી અને કરો સિવાયના સંઘ સૂચિમાં ઉલ્લેખ કરેલ તમામ કરો અને ડ્યુટી, અનુચ્છેદ 271માં ઉલ્લેખેલા કરવેરા, ડ્યુટી પરનો સરચાર્જ અને સંસદ દ્વારા ખાસ હેતુ માટે ઘડવામાં આવેલ કાયદા હેઠળ નાખવામાં આવેલ સેસ, સેસ એટલે સરચાર્જ, સંઘ સૂચિમાં નિર્દેશ કરેલ તમામ કરવેરા અને ડ્યુટી કેન્દ્ર દ્વારા નાખવામાં આવશે અને ખંડ 2માં જણાવ્યા પ્રમાણે કેન્દ્ર અને રાજ્યો વચ્ચે વહેંચવામાં આવશે. આ જે છે એ કેન્દ્ર સરકાર દ્વારા વેરા લાદવામાં આવે છે અને એની આવક રાજ્યો અને કેન્દ્ર વચ્ચે કરવામાં આવે છે. કોઈપણ નાણાકીય વર્ષમાં આવા કોઈપણ કરની અથવા ડ્યુટીની ચોખ્ખી આવકના ઠરાવવામાં આવે તેટલા ટકા જેટલી રકમ ભારતની સંચિત નિધિનો ભાગ બનશે નહીં, પણ જે રાજ્યની અંદર તે કર અથવા ડ્યુટી તે વર્ષમાં વસૂલવામાં આવી હોય તે રાજ્યોને સોંપી દેવામાં આવશે. એટલે કે જે રાજ્યોમાંથી આવી આવક થઈ હોય તે જે તે રાજ્યોને સોંપી દેવામાં આવશે. ખંડ 3માં કરેલ જોગવાઈ તે ઠરાવના સમયથી અને તેવી રીતે રાજ્યો વચ્ચે વહેંચી દેવામાં આવશે. એટલે કે રાજ્યમાં જે વસૂલાત આવે છે એ જે તે રાજ્યોને સોંપી દેવામાં આવશે. આ અનુચ્છેદમાં ઠરાવેલું એટલે થોડી સ્પષ્ટતા કરી છે. નાણાં પંચ રચવામાં આવે ત્યાં સુધી રાષ્ટ્રપતિ હુકમ કરીને ઠરાવે છે. એટલે કે આવકની વહેંચણી કઈ રીતે કરવી તો એની જોગવાઈ અહીંયા પેટાખંડ 3માં કરવામાં છે. નંબર 1, નાણાં પંચ રચવામાં આવે ત્યાં સુધી, એટલે કે આ બંધારણની શરૂઆત અંગેની જોગવાઈ છે. જ્યાં સુધી નાણાં પંચની રચના ન કરવામાં આવે ત્યાં સુધી રાષ્ટ્રપતિ જે હુકમ કરે તે પ્રમાણે વહેંચણી કરવામાં આવશે. પણ એના પછી તો નાણાં પંચની રચના થઈ ગઈ છે, એટલે આનું કોઈ પ્રસ્તુત રહેતી નથી. નાણાં પંચ રચવામાં આવ્યા પછી પણ નાણાં પંચની ભલામણને વિચારણામાં લઈને રાષ્ટ્રપતિ હુકમ કરીને ઠરાવે છે. નાણાં પંચ જે ભલામણો કરે અને એ ભલામણોને રાષ્ટ્રપતિ મંજૂરી આપે તે પ્રમાણે જે કરની આવક છે એ વહેંચવામાં આવશે. સંઘ મળતરોમાં જે અંગે આવકવેરો લઈ શકાય એમ હોય તેવા ભારતીય સંચિત નિધિમાં આપવાના તમામ મળતરો અને પેન્શન્સનો સમાવેશ થાય છે. સંઘ મળતરો એ સંઘની જે આવક છે એમાં આવકવેરો વગેરે એની એમાં સમાવેશ થાય છે.
બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા છે, જે ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. વધુમાં અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનો ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનો ભૂલતા નહીં.